Har Har Mahadev, welcome to the our new vlog. તો ગાઈસ, વાગી ગયા છે 4:30 અને આપણે આવી ગયા છીએ તબેલે અને વરસાદ ચાલુ થઈ ગઈ છે અત્યારે ધીરે ધીરે. ચોમાસાનું આગમન થઈ ગયું છે અને આપણી ગાયા નવી લીધી છે, લગભગ 5 દિવસ થઈ ગયા છે આજે. અને જોઈ લે, મોટા મોટા ટબ્બા છાંટા પડે છે. હે ને? તો આ બાજુ વરસાદ વધારે હશે એવું લાગે છે અને બરફ પડે છે એવું કંઈક કરા પડે છે અને મોટા મોટા ટબા ટબા છાંટા છે. જોઈ લ્યો, વરસાદ વધતો જાય છે અને આપણે ચરો નાખી દીધો છે ગાયને કમ્પ્લેટ. જોઈ લ્યો. હા હા, શિવા રેવા દે. તો ગાઈસ, ભેંસું હજી આવ્યું નથી, 4:30 થઈ ગયા છે, 5 વાગે ભેંસું આવશે. તો ગાયને આપણે નીણ પૂરો કરી દીધો છે કમ્પ્લીટ. તો તમે જોઈ લો, વરસાદ એકદમ ચાલુ થઈ ગયો છે ફૂલ અને તમને અવાજ પણ આવતો હશે પતરાનો. તો આવી રીતના વરસાદ અત્યારે ચાલુ છે અને આપણો ઘણા દિવસ પછી વ્લોગ આવ્યો છે. લગભગ આજે સવારના પણ આવ્યો તો એક ઝાપટ આવી હતી 7 વાગે અમે એવામાં, અને અત્યારે 4:30 થઈ ગયા છે અને ધીરો ધીરો ચાલુ થઈ ગયો છે. વધઘટ થાય વધઘટ, તો કડાક ભડાક સાથે છે વરસાદ આજે તો. Bye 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 bye. તો ગાઈસ, અત્યારે આપણે 4:45 જેવું થઈ ગયું છે અને તમે વરસાદનું હવામાન જોઈ લ્યો. આ બાજુ કોરો થઈ ગયો છે, આ બાજુ હજી ચાલુ હશે એવું લાગે છે. અત્યારે કોક કોક છાંટા પડે છે આમાં. અને મહેશભાઈ આપણે અત્યારે ચરો વઢાવે છે કમ્પ્લેટ. તો ગાઈસ, અત્યારે આપણે મકાઈ વાઢવાનું ચાલુ છે, કેમ કે વચ્ચે હમણાં છાંટા આવી ગયા હમણાં, એટલે નકર તો વહેલી વઢાઈ ગઈ હોત. અને મહેશભાઈએ મદદ સારી એવી કરી એટલે આપણે વાઢી લઈએ જલ્દી જલ્દી. તો ભાઈ કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, એન્ડ સુધી મજા આવશે.
અને ગાઈસ, આપણી બાજરીમાં પણ અત્યારે પાણી ચાલુ છે અને ચીકુડી હવે સૂકવા મની ગઈ છે. ખબર નહીં શું થઈ ગયું છે, પાણી ઓછા પડ્યા એવું કંઈક લાગે છે. તો ચીકુડી જુઓ, અહીંયા આ ઢાર બરવા લાગ્યો છે, એટલે આને વાઢી લેવું પડશે. અને અમે લગભગ હવે આયુષ પૂરી થવા આવી હશે, કેમ કે આપણે સારા એવા 4થી 5 વાટ તો લીધા જ. તો ગાઈસ, અત્યારે જો પાછો રિટર્ન પવન ફર્યો છે, ઉગમણું પવન થઈ ગયો છે કમ્પ્લીટ અને ફૂલ પવન છે ને સાથે વરસાદ પણ હશે. અને આપણે જલ્દી જલ્દી ટ્રોલામાં ચરો ભરી લઈએ. જુઓ તમે, પવનની ગતિ તમે નિહાળી રહ્યા છો, ઝાડ ઉપરથી ખબર પડતી હશે. જુઓ કે ફૂલ પવન ચાલુ થઈ ગયો છે અને વીજળી પણ સાથે જ કડક ભડક કરતી આવે છે કમ્પ્લેટ. ધીરે ધીરે પવનની ગતિ વધતી જાય છે, એમને એમ આપણે કામની ગતિ પણ વધારવી પડશે, નકર હજી કાંઈ થઈ નહીં રહે. અને ઢોર પિયારો બાકી છે, તો પહેલા આપણે ચરો ઉપાડીને જલ્દી જલ્દી હાલે જઈએ, ઢોર પાણી પીવરાવીને પછી દવાઈ કરીએ ચાલુ. અને પવન એકદમ ચકાચક, જેવો બગલો ઉડતો હોય, બગલાની ગતિ પણ ડાઉન થઈ ગઈ છે. હા હા, તમે જલ્દી જલ્દી આપણા બ્લોગમાં જોઈ લ્યો કે પવનની ગતિ સ્પીડથી વધતી જાય છે. અને ગાઈસ, ઘણા દિવસ પછી વ્લોગ આવ્યો છે એટલે અત્યારે વાગી ગયા છે 7:30 અને આપણે વાડીએથી વરી આવ્યા છીએ ને વરસાદ થઈ ગયો છે બંધ. અને તમે જોઈ લ્યો આપણા ગામનો નજારો. તો આ બાજુ વરસાદ હશે કદાચ, અત્યારે તો ખુલ્લો થઈ ગયો છે. તો ગાઈસ, આપણે અહીંયા વિડીયો પૂરો કરી. તો લાઈક કરો, શેર કરો અને જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી નાખો અને વધુમાં વધુ શેર કરો.